સુરતના બે બંગલામાંથી એન્ટિક મૂર્તિ સહિત 2.70 લાખની મત્તા ચોરી, 150થી વધુ સીસીટીવીની મદદથી ત્રણને દબોચી લેવામાં આવ્યા. સુરતના ડુમસ એરપોર્ટ પાસેના સાયલેન્ટ ઝોનમાં સેટેલાઇટ બંગલોઝ અને ફાર્મ હાઉસમાં મૂર્તિઓ, કેમેરા સહિત 2.70 લાખ સામાનની ચોરી થઈ છે. આ અંગે ડુમસ પોલીસે ચોરીના બે ગુનાઓ દાખલ કરી સીસીટીવી કેમેરાના ફૂટેજ આધારે તપાસ શરૂ કરી છે. સિટી લાઇટ પર ઓસ્કાર એપાર્ટમેન્ટમાં રહેતા અને નિવૃત્ત જીવન ગાળતા 66 વર્ષીય યુસુફ હુસેનની આફ્રિકાવાલાનો પોતાની માલિકીનો ડુમસ રોડ પર સાયલેન્ટ ઝોન પાસે સેટેલાઇટ બંગલોઝ આવેલો છે. આ બંગલામાંથી 22મી તારીખે રાત્રિના સમયે તસ્કરોએ લોખંડની ગ્રીલ અને કોલેપિશેબલ ગ્રીલ કોઈ સાધન વડે તોડી કબાટમાંથી બે મૂર્તિઓ 90,000 જેની કિંમત, પિત્તળ અને તાંબાના વાસણો જેની કિંમત 25,000 રૂપિયા, કેમેરા લેન્સ સહિતના જેની કિંમત 2.15 લાખની ચોરી કરી છે. ચાર બદમાશો ચોરી કરવા માટે આવ્યા હોવાની વાત સામે આવી છે. અન્ય ચોરીના બનાવમાં સાયલન્ટ ઝોનમાં જીઆર વિલા ફાર્મ હાઉસમાંથી તસ્કરોએ ટ્રોલી બેગમાંથી ઇમિટેશન જ્વેલરી, ઘડિયાળ, તેલનો ડબ્બો, નળ સહિતનો સામાન મળી 55,500ની ચોરી કરી હતી. આ ચોરી 18મી તારીખે થઈ હતી. આ અંગે મેનેજર હિમાંશુએ લક્કડે ડુમસ પોલીસમાં ફરિયાદ આપી, જેના આધારે પોલીસે ચોરીનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. જેમાં 150થી વધુ કેમેરાના આધારે શોકત ઉર્ફ શંકર દિલાવરભાઈ રાઠોડ, તેજસ પપ્પુભાઈ રાઠોડ, સુનિલ શંકરભાઈ રાઠોડને ઝડપી લેવામાં આવ્યા છે. આ ત્રણેય આરોપીઓ આ ગુનામાં ઝડપી પાડવામાં આવ્યા છે.
તારીખ 22/7/2024ના રોજ સેટેલાઇટ બંગલો સાયલેન્ટ ઝોન ડુમસ ખાતે રાત્રિના સમયે ચાર અજાણ્યા ઈસમોએ બંગલાની પાછળની ગ્રીલ તોડી ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરીને તાંબા પિત્તળની વિવિધ એન્ટિક કલાકૃતિઓ તેમજ ડીએસએલઆર કેમેરા અને લેન્સ એમ મળીને કુલ્લે આશરે 2,15,000ની મત્તાની ચોરી કરેલ હતી. ડુમસ પોલીસ સ્ટેશન ખાતે જે અંગે બીએનએસ કલમ 305, 331(4) અને અન્ય વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ. આ ઉપરાંત આવા જ અન્ય એક બનાવમાં, જે ગઈ તારીખ 18/7/2024ના રોજ સાયલન્ટ ઝોન પ્લોટ નંબર 195-96 ખાતે બનેલ હતો, જેમાં અજાણ્યા ઈસમોએ ઘરફોડ કરીને સેમ એમોથી ગ્રીલ તોડી ઘરફોડ કરીને આશરે 55,000ની કિંમતની મત્તાની ચોરી કરેલ હતી. આ ઉપરોક્ત બનાવોની ત્વરિત ફરિયાદ લઈ ડુમસ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તથા અન્ય સ્ટાફે મળીને બાતમીદારોના તંત્ર તેમજ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી ગણતરીના કલાકોમાં આ ચાર ઇસમોની ગેંગને ઝડપી પાડેલ છે તથા તમામ મુદ્દામાલ કબજે લીધેલ છે.
કેટલા સીસીટીવી ચેક કરવામાં આવ્યા?
ઉપરોક્ત બનાવની તપાસ કરવા માટે અમોએ ડુમસ સાયલેન્ટ ઝોનથી લઈને જ્યાંથી આરોપીઓને પકડવામાં આવ્યા છે તે વિસ્તાર સુધીના લગભગ 150થી વધુ સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવેલ હતી.
આ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અન્ય ગુનાહિત ઇતિહાસ આ પૈકી એક વ્યક્તિનો છે તથા અન્યની તપાસ ચાલુ છે.
નામ શું છે અને ક્યાંના છે આ લોકો?
આ જે ચાર આરોપીઓ જે છે તે પૈકી પહેલો શૌકત ઉર્ફે શંકર દિલાવર રાઠોડ, ઉંમર વર્ષ 43, મજૂરી અને ભરથાણા ગામ અલથાણ ખાતે રહે છે. તેજસ પપ્પુભાઈ રાઠોડ, ધંધો મજૂરી, એ પ્રજ્ઞાનગર પનાસ ગામ ખાતે રહે છે. સુનિલ શંકરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 22, જે બેકાર છે, જે પણ ભરથાણા અલથાણ ખાતે રહે છે. આ ત્રણ આ ચોરીમાં સામેલ અને એ ઉપરાંત અન્ય એક આરોપી આમાં સામેલ છે.
આપણે કોઈ માલ કઈ જગ્યાએ ચોરીનો છુપાવેલો?
આ પૈકીનો અમુક માલ તેઓએ સાયલન્ટ ઝોનની નજીકના આવાવરું ખેતરોમાં છુપાવેલ હતો તથા અમુક મત્તા એમની પાસેથી એમના રહેઠાણેથી કબજે કરવામાં આવેલ છે.
Arvind Rathod, GTV news, Surat.